જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આજે આપણે અગિયારથી વીસ સુધીની સંખ્યાની ઓળખ કરવાના છે, બરાબર? મેં તમને મણકા દ્વારા એકથી વીસ સંખ્યાઓની સમજ અને ઓળખ કરાવી છે. હવે તમારે અંક કાર્ડ મેં બધાને આપ્યા છે, તે પ્રમાણે બે સંખ્યાની મદદથી સંખ્યા બનશે અગિયારથી વીસ. તે તમારે અહીંયા હું જે સંખ્યા બોલીશ તેણે પોતાનો અંક કાર્ડ અહીંયા આગળ લાવીને સંખ્યા બનાવવાની છે. શું બનાવવાની છે?
સંખ્યા.
સંખ્યા. અગિયારથી વીસ સુધીનો હું કોઈ પણ અંક બોલા, વચ્ચેથી બોલીશ. અગિયાર, બાર, તેર એવી રીતના સળંગ નહીં બોલીશ, પણ વચ્ચેથી બોલીશ. તો હું જે સંખ્યા બોલીશ, તમને અંક કાર્ડ આપેલા જ છે. આપેલા છે ને બધાને? બોલો, આપેલા છે ને? તો હું જે સંખ્યા બોલીશ તે વિદ્યાર્થીએ આગળ પોતાનો કાર્ડ લાવવાનો અને અહીંયા સંખ્યા બનાવવાની છે. રેડી? ચાલો, સૌથી પહેલી સંખ્યા હું બોલીશ પંદર. પોતપોતાનો કાર્ડ જુઓ અને આવવાનું. ચાલો, પંદર આવો. જેની પાસે હશે તે આવશે. કા મૂકવાની દીકરા? ચાલો, બોલો, કઈ સંખ્યા છે? બોલો.
દસ, દસ ને પાંચ પંદર.
વેરી ગુડ, સરસ. દસ ને પાંચ પંદર, સરસ, વેરી ગુડ. ચાલો, હવે આવશે સંખ્યા, હું બોલીશ અગિયાર. સંખ્યા બોલો. દસ ને બોલો.
દસ ને બે બાર.
જો, તારી સંખ્યા કઈ છે દીકરા? આ કયો અંક છે? આ દસ. દસ ને
દસ ને
એક. આ કેટલા છે?
એક.
અને આ કઈ સંખ્યા બની ગઈ? અગિયાર.
ચાલો, હવે તેર. જેની પાસે અંક હશે તે આવશે. સરસ. કયો અંક છે તમારી પાસે? ચલો બોલો.
દસ ને દસ ને ત્રણ તેર.
વેરી ગુડ, સરસ. આગળ સત્તર.
દસ ને સાત સત્તર.
સરસ, વેરી ગુડ. ચાલો, ઓગણીસ. ઓગણીસ.
ઓગણીસ. દસ ને ને ઓગણીસ.
સરખું બોલો.
દસ ને ને ઓગણીસ.
નવ. નવ બોલો. દસ ને
દસ ને દસ ને ઓગણીસ.
નવ. સરસ. ચાલો, બાર
દસ
ને
ને બે
બાર. બાર.
બાર.
સરસ. ચૌદ.
દસ ને ચાર ચૌદ.
વેરી ગુડ, સરસ, શાબાશ. સોળ.
દસ ને ને છ છવ્વીસ.
હા, દસ ને છ.
સોળ.
હા, વેરી ગુડ. અઢાર.
દસ ને આઠ અઢાર.
વેરી ગુડ, સરસ. ચાલો, હવે કઈ સંખ્યા બાકી રહી ગઈ?
વીસ.
બોલો, કઈ સંખ્યા રહી ગઈ? વીસ. ચાલો, વીસ નો અંક કાર્ડ કોની પાસે છે? કઈ બે સંખ્યાથી વીસ બનશે?
દસ દસ ને દસ વીસ.
સરસ. દસ ને દસ.
વીસ.
સરસ, વેરી ગુડ. બધા બાળકોએ ખૂબ સરસ કર્યું. કોઈ કોઈ બાળક ભૂલી જતા હતા, પણ આપણે તો શીખવાનું છે, ઓળખ આજે જ મેળવી છે, બરાબર ને? હા, સરસ, વેરી ગુડ. ચલો, હવે એકવાર આપણે બધા સાથે અગિયારથી વીસ સંખ્યા બોલી જઈએ. ચલો, બધા બોલી જાઓ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
સરસ, વેરી ગુડ.